Surendranagar માં ભારે પવન સાથે વરસાદી માહોલ છવાયો છે અને હવામાન વિભાગે આગામી પાંચ દિવસ સુધી ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. જિલ્લામાં કપાસ, મગફળી સહિતના પાકોનું વાવેતર ખેડૂતો દ્વારા કરવામાં આવ્યું છે. આ સાર્વત્રિક વરસાદથી પાકોને જીવન દાન મળ્યું હોવાની લાગણી ખેડૂતોમાં જોવા મળી છે. વરસાદના આગમનથી ખેતરોમાં ભેજનું પ્રમાણ વધ્યું છે, જે પાકના વિકાસ માટે અનુકૂળ સાબિત થશે. આ બદલાયેલા વાતાવરણે ખેડૂતો અને સ્થાનિક પ્રજાને બંનેને ખુશીનો અનુભવ કરાવ્યો છે. સંવાદદાતા ફઝલ લાઈવમાં સુરેન્દ્રનગરથી જોડાઈ ચૂક્યા છે. આ ફઝલ, સુરેન્દ્રનગર વિસ્તારની અંદર અત્યારે અનેક જગ્યાઓ પર વરસાદી માહોલ જામી ચૂક્યો છે અને વરસાદ વરસતાની સાથે જ ખેડૂતોમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે. હાલ કેવી સ્થિતિ ત્યાં?
ખાસ કરીને સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લાભરમાં હાલ વરસાદી વાતાવરણ છે તે સર્જાઈ જવા પામ્યું છે. ત્યારે ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાનું લીંબડી, લખતર તેમજ ચુડા, વઢવાણ પંથકમાં વરસાદનું આગમન છે તે થઈ ચૂક્યું છે, જેને લઈને હાલ ખેડૂતોમાં પણ ખુશીની લહેર દોડી ઉઠવા પામી છે. ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં ખેડૂતો દ્વારા કપાસિયાનું વાવેતર કરવામાં આવ્યું છે. એક લાખ હેક્ટર જમીન ઉપર ખેડૂતોએ અત્યાર સુધીમાં કપાસિયાનું વાવેતર કર્યું છે, ત્યારે આ વરસાદે આ કપાસિયાના વાવેતરને જીવનદાન આપ્યું છે. બીજી તરફ સાર્વત્રિક વરસાદને લઈ હાલ કેમેરામેનને કહીશ કે આ વાતાવરણ દેખાડવાનો પ્રયાસ કરશે. સુરેન્દ્રનગર શહેરનો આ ધોળીધજા ડેમ ઉપરનો નજારો છે. હાલના તબક્કામાં જે સુરેન્દ્રનગરનો ધોળીધજા ડેમ છે તેમાં સતત નર્મદાનું પાણી તો ઠાલવવામાં આવતું હોય છે, પરંતુ હાલના તબક્કામાં જે વરસાદી પાણીની આવક થતા સુરેન્દ્રનગરનો જે જીવાદોરી ગણાતો ધોળીધજા ડેમ છે તે પણ સો ફૂટની સપાટીએથી ભરાઈ ચૂક્યો છે. સો ટકા હાલ ધોળીધજા ડેમ ભરાઈ ચૂક્યો છે, ત્યારે ટૂંક સમયમાં ધોળીધજા ડેમ ઓવરફ્લો થવાની શક્યતાઓ પણ સુરેન્દ્રનગર વહીવટી તંત્ર દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. પરંતુ સુરેન્દ્રનગર જિલ્લામાં છેલ્લી કલાકોથી વાતાવરણમાં પલટો આવતા હાલમાં સમગ્ર વિસ્તારમાં ઠંડક પ્રસરી જવા પામી છે. બપારા અને ખાસ કરીને ગરમીથી ત્રસ્ત બનેલી પ્રજા છે તેમને પણ રાહતનો સ્વાદ હાલ અનુભવ્યો છે. હજુ પણ આગામી પાંચ દિવસ ભારે વરસાદની આગાહી સુરેન્દ્રનગર હવામાન વિભાગ દ્વારા હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. ખાસ કરીને છેલ્લા ત્રણ દિવસમાં સુરેન્દ્રનગર જિલ્લામાં અવકાશી વીજળી પડવાના બનાવો છે તે સૌથી વધુ બન્યા છે, જેમાં ચોત્રીસ જેટલા પશુઓના મોત નીપજવા પામ્યા છે. અન્ય એક યુવકનું પણ વીજળી પડવાના કારણે અને દાઝી જવાના કારણે સરોડી ગામના યુવકનું મોત નીપજવા પામ્યું છે. એટલે હાલના તબક્કામાં તંત્ર સતત તાકીદ કરી રહ્યું છે કે વરસાદી વાતાવરણમાં જ્યારે ગાજવીજ સાથે વરસાદ વરસતો હોય ત્યારે ઘરમાં સુરક્ષિત રહેવા માટે અપીલ કરવામાં આવી રહી છે અને જે પોતાના માલઢોર હોય છે તે વૃક્ષોની નજીક, થાંભલાઓની નજીક અને ખાસ કરીને જે મોટી ઇમારતો હોય છે તેની નજીક ન બાંધવા માટે પણ તાકીદ કરવામાં આવી રહી છે. હજુ પણ પાંચ દિવસ સુરેન્દ્રનગર જિલ્લાનું વાતાવરણ છે તે આ વરસાદી વાતાવરણ રહેવાનું છે. ત્યારે ખેડૂતો પણ જે પોતાની જણસ માર્કેટિંગ યાર્ડમાં લાવતા હોય છે, શાકભાજી લાવતા હોય છે, અન્ય જે પાકો લાવતા હોય છે તે પણ સુરક્ષિત રીતે અને ઢાંકીને લાવે તે પ્રકારની તાકીદ પણ સુરેન્દ્રનગર વહીવટી તંત્ર દ્વારા હાલ કરવામાં આવી રહી છે. સુરેન્દ્રનગર જિલ્લાના સાત તાલુકાઓમાં આજે સાર્વત્રિક વરસાદ નોંધાવા પામ્યો છે.
જી ફઝલ, જી જી ફઝલ, આપ જોડાયા અને જાણકારી આપી તે બદલ આપનો.